હા, મારા jaslapur na chhora, હા.
આ તો પાટણ જતો શેઠે બુરસમાં લુગડા બુગડા લઈ આલે હરખાઈ હારી.
હા, ચામુંડા હા.
એ આ પાટણથી હેડે આવી ગયા લીધે લુગડા બુગડા લઈ ગયા. રસ્તામાં પહોંચ્યા હવે. મેલ્લો આવી ગયો હવે. કોઈ બેઠું ના હોય સારું. કોઈ રસ્તા બેઠું ના હોય સારું ને પાછા કે તો જ્યાં તાર શું લાયા ને એવું બધું પાછું પૂછીએ મને. અરે ભાઈ ઉભો રે કર યાર.
અલ્યા કડવાભા,
આ ભડાકા ભડાકા ફોડા લુગડા લઈને આવું ખબર નહીં પડતી.
શું લાયા? લુગડો લાયા?
લુગડો લાવ્યો હું.
બતાવો તો ખરી.
ના.
બતાવો કા.
ના તો મારા ભાઈ ઓલે લાવ્યો.
પણ બતાવો કા.
ના.
એક જોડી બતાવો.
અલ્યા
કપડો તો સારા હો કડવાભા.
હા ભાઈ રસ્તા તો મફતે બેસી રહ્યો લુગડા લુગડા જોવા. તમે લઈ આવો કે પાટણથી? અમે લઈને આવ્યા પાટણ.
એક જોડી મને આલો ને.
ના ભાઈ હો.
ના, હું લઈ જાઉં.
આ તો અમારા ભાઈ ઓલે લાવ્યો હું.
પણ હું એ તમારા ભાઈ જ છું ને.
ના તો પણ તમારો થોડો લાવ્યો, ભાઈ ઓલે લાવ્યો.
ના, હું લઈ જાઉં. મારા હારે જોવો હ.
અલ્યા ભાઈ લાયા નહીં યાર.
પણ યાર હું લઈ જાઉં હવે.
અલ્યા, ઉભો રહે, અલ્યા, ઉભો રહે, અલ્યા, અલ્યા, ઉભો રહે, અલ્યા, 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 ભાઈ, અલ્યા, ભાઈ. પેલો ને ભૂગળો બધું લઈને જતો રહ્યો પેલો. રસ્તા મફત ભેગો થઈ જતો નહીં. હા ક્યાં શું કહેવાનું? આ તો એક તો પેલો વચ્ચે આવ્યો તો હા ચૂંટાઈને દોડી હેડ્યો. હવે મારે શું કરવાનું ભાઈ?
એ કળવાભા, ચો હેડે જો?
હા.
આવો આવો લે, બેહો તો ખરા.
હા બોલો.
ચો હેડે જો? સીધે સીધા ગાય ઘા.
આ ઘેર જવું યાર.
આ દિવાળી વરીને આયા લાગો.
આ પાટણ જતો લુગડો લઈ આવ્યો. હા તો ભાઈ ભાઈઓ લે લાવો પણ ભાઈ.
ઓહો, સારું કર્યું તો. ખાસી જોડી લાયા હો.
અરે પોટ લાવ્યો તો એક પેલો આવ્યો ને ભાઈ મહેન્દ્રભાઈ લઈને દોડી છે ને સીધા. લાવો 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 કઈ એમ કઈ.
મહેન્દ્ર લઈ ગયો?
હવ લઈને જતા રહ્યા.
ચો લાયા, બતાવો તો ખરા.
હા હારો લાયા હે.
હારા લાયા.
ઓહો.
પાણી પાણી પીજો.
હો પાણી પીએ.
બે તો હું પાણી પર લાવ હેડો હો.
હા હા લાવો.
આ પકડો હો, હું પાણી પર લાવું.
અવાજ હાનો થાય એટલે લાવજે, જોવા દેજે. આ કોણ કોણ બેઠું? જો કરવા બહાર વિજુભા બે બેઠા.
પેલા વિજુભા ઘરમાં જ્યાં પાણી ભરવા દેવા થાચી રહ્યા તો પાણી શીખે લઈને ચાલ આવશે શીખે હવે બેસી રહ્યા છે. અલે વિજુભા અરે લાવો કે યાર એક તો પણ થાચી ના આવે તો પાણી પાવામાં વાર કરો યાર.
એ આયો આયો આયો. આ આયો આયો, લ્યો લ્યો. અરે લ્યો. અલ્યા પણ યાર હવે અંદર ઘરમાં ભરવા જઈએ તો બધા કેટલા વાગ્યા જોતા નહીં તમે યાર. બીજું કહો.
કંટાળી તો હેડી યાર આવ્યો હું. અને તમે પા પાણી લેવા જઈ બે 5 મિનિટે બહાર આવ્યા ઘરમાં.
હું બહાર બેઠો તો મારે તો કહેવું પડે કે કડવાભા પાણી પીવાય.
હા હું હવે જઉં માં કેમ મોડું થાય.
કશો કશો વાંધો નહીં, જો હો સવારે મળીએ શાંતિથી.
લે આ લુગડો જોડી યાર ચાર હતી એક તો ત્રણ જ થઈ ગઈ. હે
અલા તઈ લાયા છો તમે યાર.
અલ્યા યાર પોટ લાવ્યો તો એમાં એક તો લઈ જાય ચાર વધી હતી. આ ચોથી તો કોણ લઈ જાય? ત્રણ જ છે યાર.
પણ હું તો પાણી ભરવા જતો યાર, થેલીઓ તમારા જોડે જ હતી.
પણ યાર પણ થઈ જઈ તમારા ઘરેથી કે યાર હું તો કોઈ
પણ મારા ઘેર તો ચોય નહીં યાર થેલી.
હવે માર તો લુગડો યાર એક એક ઓછો થઈ જાય એમ.
એટલે પણ મેં નહીં લીધી યાર.
પણ તમે મને પાણી પીવડાવવા બેહારે ને એમ જ મારા ઠેલી જતી રહી.
પણ મેં નહીં લીધી યાર, મેં લીધી હોત તમને ખબર ન પડે યાર.
તો એ હવે તમે મને ગોતિયા લો યાર.
હું કોક પહેરીને નીકળો તો તમે ઓળખી લેજો કપડો. હવે તમે લાયા કપડો, પણ મેં તો જોયા નહીં કપડો.
ના એમ ના ખબર પડે તો તમે પૈસા આલો પાણી પાણી પર મારે તો બાબુ હજાર હજાર રૂપિયાની જોડીઓ યાર.
પણ મેં કપડો નહીં જોયો છે હતો. પણ મેં નહીં લીધી.
તો ત્યાં કોને લીધી તાર?
પણ મેં નહીં લીધી યાર.
તમે ગોતી આલો મને તો યાર.
પણ હું ચોય ગોતી આલું કો.
હેડો માં ગોતિયાલ જો મારા લુગડો હેડો.
હું ચો ગોતી આલું?
ના, તમે ગોતિયાલો વાંચી લઈ જાવ.
હું તો ના ભાઈ ના, તમે લાયા, તમે ખોડી આવો, હું ચો ગોતી આલું?
પણ તમારા ઘેરથી મારા લુગડો છે એટલે તમારે જ આવવું પડે ખંગાથી. હેડો માં હંગાથી.
પણ હું ચો ગોતી આલું કહો.
ના, તમે ગોતિયાલો મને ગમે તે.
હેલો તો હેલો.
હેડો માં હંગાથી.
એ દિવાળીમાં તો કપડો મસ્ત લ્યો, મજરા આવી ગયો હારો હો. પહેરવા થયા લાય, દિવાળી કરવા થયા. અમે પૈસાની તંગી હતી.
એટલે કડવાભાના કપડો તો લઈને આવતો રહ્યો હું. પણ કડવાભાઈ કેવા ચેડી ચેડી દોડતા હતા. ત્યાં રાહુલભાઈ જાય હે, કપડો લઈ આવ્યો, કોઈ શી ખબર. એ રાહુલભાઈ, ઓ રાહુલભાઈ, તો જીયા?
હા બોલો. હા, કપડો લેવા જતો.
કપડો લેવા જતા ચોઈ લાયા?
હવે મેહોણા ગયો તો મેહોણા લઈને આવ્યો. ગુજરી હતા ભરાતી બજાર છે.
અહીંયા ચોળામાં જતો અત્યારે તે લઈ આવ્યો કોઈ દિવાળી આવે તે.
અત્યારે અડધી રાતે ચોણામાં જોઈ લાયા તમે?
આ તો દુકાન ભાઈ બંધ તે ઓળખતો તો લઈ આવ્યો.
એવું કેટલા ભર્યો?
મને 900 રૂપિયા પડે.
એવું? આ તો 2500 ની જોરી જો ને એની હે.
તમે કેટલામાં લાયા? એવું બતાવો તો ખરી, બતાવો તો ખરી, કોઈ હવે લઈને નહીં જતો રહો.
ના રે, એમને ના જોવાય ને, મેલો થઈ જાય યાર, ના સારું. મને એવું લાગતું નહીં કે આયરો નવા લુગડા લાવ્યો હોય, કારણ કે આ અડધી રાતે ચોણામાં બંધ હોય. આ 20 વર્ષથી એક ને એક ધોતી પહેરે જાય. તો પૂછવા જ કોઈ નહીં, કોઈ નહીં.
શું કહો હો?
તોય લાયા એમ કહો.
ચોળામાં આપણે હરીન ગુરુ કૃપા
કઈ દુકાનથી લાયા? ગુરુ કૃપા લાયા. બરોબર. હું હાલ મેહોણા હેડ્યો જાઉં કે લઈને.
લેવડો તાન ક્યાં જવું?
હો, ઘેર જવું મારે.
એટલે તો હું રિક્ષા નેરી જો મારા ઘેર.
આબુ હોય એટલે ઘેર. દિવાળી કેવી ચાલે છે?
દિવાળી તો સારી છે.
અંદર એ રાહુલ,
ઓ અજુબા,
બોલો બોલો.
આ થેલીઓ હું લઈને હેડ્યા?
આ લુગડો લાયો.
આ કપડો લેવા ગયા હતા.
લુગડા લાયા?
ઓહો,
સારું.
બોલો,
મારા હારા કદી દિવાળીઓમાં લુગડો લાવતા નહીં ને અત્યારે લુગડો લઈને આયા, દાળમાં કોક કાળું લાગે મને.
શું વિચારો હતું બા? શું વિચાર કરો?
કશું નહીં, હાર હેડો હેડો, જો ઘેર જવાનું કરો.
એ સારું કરો.
કોમ નતું ને કોઈ?
ના ના, કોમ નહીં. માં બેટા, ઓમાય લોચા તો લાગે કોક, દાળમાં પૂરેપૂરું કોક કાળું લાગે. અલા કવાબા, વિજુબા, હું થયું?
ઓ શું હતું કો?
ચમ ઉતાવળા દોડો હો?
એટલે
હા, આ હું થયું?
એટલે આ યાર લુગડો ચોરાઈ ગયો.
હા,
એક તો પેલો મહેન્દ્ર લઈ ગયો અને કોમના ઘેર ચા પી પેલું પાણી પીવા બેઠો તો ઈથી કોક ઉઠાઈ ગયો જોડી.
તો મને પકડીને લઈને આયા હંગાત.
હું કહું હેડો તમારા ઘેર, હું તો પાણી પીવા બેઠો તો તે મારો લુગડો તમારા ઘેરથી ગયો.
હારું, મને દાળમાં કાળું તો લાગતું જ તું અને હોય 100% એવું નીકળ્યું.
રસ્તાથી મારે દોડી હેડો લઈને તરત.
હું તો પાણી પીવા ઉભા રાખ્યા હતા.
હા કડવાબા, તે થેલીઓ કયા કલરની હતી?
હા, એક લાલ ને એક વાદળી, એક આવી હતી આવી આવું આવું લખેલું હતું, ગુરુ કૃપા પાટણ.
એટલે આજુબા તમે કોઈ જોયા હતા?
ગુરુ કૃપા લખેલું હતું. મને તો પેલા બે ઉપર જ વેમ લાગે અને હોય 100% વેમ તો પડતો તો જીવનમાં કદી દિવાળીમાં લુગડો લાયા નહીં અને આમાં બેટા થેલીઓ લઈને દોડ્યા, એટલે હોય 100% વેમ તો એમના ઉપર જ જાય.
લેવાડો તો બેહો, અમે જઈએ અહીંયા ગણો.
હા જો હો.
તમે કોઈ જોયા નતા ને તમે?
ના, આપણે નહીં જોયા હો ભાઈ.
નહીં ને? હા,
હા જો હો.
અને એટલો આ હાચવીને રાખજો પા, ન કઈ એ ઠાબી જાચીઓ.
હોવા, આ તો બે જોડ તો ઓછી થઈ ગઈ.
એ હારું હો, જો.
અલ્યા, કડવાભા ઘેર આવી ગયા ઠેક યાર.
તમે હવે જે થવાનું થઈ ગયું, ચોરી ગયો જે તમારે ઘેર જો તમે તાર, અને તો કોઈ આલી જાય તો હાલવા આવજો ઘેર.
માર ઘેર પડી છે તો હું આલી જાય તમે તાર બો.
હા હા, તો જો તાર હવે ઘેર.
હો, એ હારું હેડો.
હો, હવે હું જઉં ઘરમાં.
હું કરવા પણ ખબર પડી જી લાગે. એમ કર, હુઈ જા દે ને, ખોટો મને પકડશે.
હજુ સુધી તમે ખાવા બેઠો તું?
અભી હાલ ઘરે આવ્યો કોમે. મા માટે રૂઘડા લાયા?
હું લાયો હું લુગડો તો. લે, લુગડો લાયો હું. આવો મેલાનું હું.
હું ખાઈને ઊંઘું.
હા, હું આ બાર બોકડો બેઠો હું.
અરે હા, ખાવું નહીં, પેલા રૂઘડા જોવા દે. આ તો મારા કાકા રૂઘડા લાયા. આ તો બે જોડી રૂઘડા હો મારે. હું આમાં ચપ્પુ હો, હું આમાં ધોતી હો. કાકા, નહીં કાકા, ચો જ્યા?
હા,
માર રૂઘડા ચોકણ હ.
અરે લાયો તો હું લુગડો.
કોણમાં તમારે ચપ્પુ હો, આમાં ધોતી હો, મારે તો રૂઘડા હ જ નહીં.
અલે આ નહીં લાયો લુગડો?
ચોકણ હ બતાવો.
આ તો કોનો હોય ગયો?
જોઈ જો, તમારે ચપ્પુ ને ધોતી હો.
હું તો લાયો તો એ તારો લુગડો હતો પણ બે જોડી લઈ ગયું કોક.
તમે મારા રૂઘડા લાયા જ નહીં કાકા.
અરે લાયો, કાલ તને બીજી લઈ આલે હું હેડ.
તમે જૂઠું બોલે. કાલ મારી દિવાળી હ.
પણ કાલ સવારે આપણે જઈશું લઈ આય.
ભાઈ મારે હવારે શું પહેરવાનું?
એક પેલા મહેન્દ્રભાઈ લઈ ગયા અને એક પેલા વિજુભાઈ ઘેરથી કોક ઉઠાઈ ગયું પોણી.
હલો મહેન્દ્રભાઈ ઘરે.
હવે અત્યારે રાતે કેટલા વાગે? હા, હવાઈ જઈશું આપણે.
ભાઈ મારે હવારે કેટલા વાગે તૈયાર થઈને જવાનું?
હા લે હેડ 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 હેડ, લુગડો લઈ લે, હેડ હેડ હેડ.
ફરવા જવાનું હ. હલો, હું મારા ચંપલ પહેરીને આવું કાકા.
હા પેતા હો તમે કંટાળીને આયા હો ને આ રાતે અડધી રાતે હેરાન કરો, લુગડો લેવા જવું હું. આ હું શું કરું, ચોરાઈ જાય તો તારે.
હેડો, તમે જૂઠું જ બોલો.
લે હેડો ચાલો.
એટલે આ તો હેડ્યા બાપનો દીકરો.
હા, આ અમે પોચ જો લાયા હતા એમાં લુગડો બે ચોરાઈ ગયો. તમને વાત કરી હતી ને મેં. હવે આ કે હેડો હાલ લેવા, હવે ચોકા લેવા જવો છે
હું તમને ચોર પકડી આલું, બરોબર?
એવું તમે ખબર ને?
હા, પણ એનો દંડ થશે.
તમે ના પાડતા હતા કે મને કોઈ ખબર નહીં.
પણ એનો દંડ થશે, બધી મને ખબર હે, કોણ લઈને દોડ્યું.
શું દંડ થશે? શું દંડ થશે?
દંડમાં તો આપણે જે થતું હોય એ.
કાકા કહી દો કે દંડ આલી દે, હું રૂઘડા મારા આવી જાય.
હાલ દઈશું હેડો.
હા તો હેડો, પેલા બોકડે બેહીને વાત કરીએ.
હા લે હેડો.
બોલો કડવાભાઈ, કયા કલરની થેલી હતી તમારે?
માં એક લાલ ને એક વાદળી હતી, એના માથું ફાટી જાય, લુગડો ચોરાઈ જાય. આ છોકરો પત્તર એટલે કાકા લુગડો કાકા લુગડો કરી દો.
ચોરની વાત મેં તમને કીધું ને, ચોર તો હું બતાવું પણ દંડ થશે, મેં વાત કરી ને.
તો બતાવો કે દંડ તમે કોઈ આપી દઈએ. શું કીધું? પૈસા લેવા તમારે?
પૈસા પૈસા આપણે લેતા નહીં, આપણે તો ખાવા પીવાના શોખીન છીએ.
હા
ગોટા ખવડાવવા પડશે.
ખવડાવી દઉં હેડો ને.
હા,
કાલ ખવડાવી દઉં તમને.
જો મને હું મારા ઘેર બેસી રહ્યો હતો એટલે વિચાર આવ્યો, એમાં એક મહેન્દર અને એક રાહુલ મારા બેટા થેલીઓ લઈને દોડી દોડી દોડીને એમના ઘરમાં પેહી ગયા, બરોબર?
ઓ હા,
એક લાલ કલરની થેલી હતી ને એક વાદળી કલરની થેલી હતી.
મહિન્દર તો લઈ ગયો મને ખબર હે, પણ પેલું બીજું પણ ઘેરથી એક થેલી દે નહીં ખબર મને.
એ રાહુલ યાફા એક થેલી મેં જોઈ હતી.
એ તો હું ચેર ચેર ઘાસી દોડ્યો તો પેલા ભાઈ મહિન્દર પાછળ તો હું દોડ્યો તો, પણ મને આમ ઝૂંટાઈને દોડીને જતો રહ્યો, એને થકવાડી દીધો મને એને.
હા, તો મેં જોઈ હતી. તમે તારે એ બેને પકડો, તમારા કપડાં મળી જશે.
પણ મારા હાથમાં નહીં આવે, તમે મોટા હો તો પકડી લાવો ને. એટલે લુગડો લઈ આવો, તમે કીધું તમે ભાડે એટલે.
હા તો હેડો આપણે બે જઈએ એમના.
કાકા હેડો, હાલ જ હાલ જ મારો રૂખડો જુઓ,
આ જો આ
એ તું
હાલ જ
છોકરો તો મારો
શાંતિ રાખ,
જુઓ.
પથ્થર રગડી નાખ્યો, લુગડો લુગડો કરીને તો
તું શાંતિ રાખ,
માર પર કાલ હવારે શું પહેરવાનું?
રાત
હા, પણ તને અત્યારે જ લઈ આવીએ, તું શાંતિ રાખ.
હાલ જ હેડો
તું ઘરમાં બે અડધી રાતે નકર કાળી ચૌદસ હવે ભૂતો અમારા ઓહ પડે ને તને ઓહ લઈ જા.
આ થઈ
તું શાંતિ બે.
આ છોકરો પત્ર ખાતા ખાતા ઉભો થઈ ગયો, લુગડો લુગડો કરીને.
લેડો આપણે પેલા જઈએ રાહુલ ના ઘેર.
કાકા, હાલ જ હેડો,
લે હેડજો. અને આ જો આયો પાછો.
અલે આ તને
હાલ જ હેડો, હું આવું હારી.
અને
એક વાર
હેડો
આ ભૂઈ નાખશે આ તો.
કીધું તો ખરા.
હેડો.
આ હેડ ને ભાઈ લઈ લો ની નહીં બાથરૂ.
લુગડો લુગડો કરી દેશો કે લઈ જતા પેલા.
તાર
બોલતો ના હો,
હે
રૂખડો તો મારે જોવો જ કાકા.
બોલતો ના. કળોબા આ
હા, મારી રીતે
બોલશો નહીં હો, બોલશો નહીં. રાહુલ, ઓ રાહુલ, તું લુકડો તો એ દુકાનમાં લાવ્યો તો?
હમ.
હા,
એટલે હું હજુ અડધી રાતે હેરાન કરો?
અલે આ મારે લેવા જવું હોય યાર લુકડો, તું કઈ દુકાન લાવ્યો તો? હેડજે માં અંગાત લે, હેડજે મેહોણા
મેહોણા લાવ્યો તો. અડધી રાતે તો આવું હું મેહોણા લેવા?
લે, હેડે ભાઈ.
એટલે આ કરવા બા નંદુબા તમે બધા ચોય હારે આયા હતા અડધી રાતે? આ ચંદન
હો, લુકડો લેવા આયા.
છોકરા લુગડો લેવા જવું તે દુકાનનું નામ પૂછવા.
અડધી રાતે ચો દુકાનો ખુલ્લી છે?
તમે શીખો ખાઈ દુકાન સસ્તો લાયા,
હું મેહોણા લાવ્યો તો ગુજરીમાં.
સસ્તો લાયા એટલે ઓને લઈને જવું મારે કાલ સવારે એટલે.
સસ્તો, એકદમ સસ્તો. તે હવારમાં આવજો, લઈ લઈ બાઈક, આપણે જઈશું હારે.
વ્રત બતાવો ચેવો લાયા,
લુગડો યાર હાલ તિજોરી મેલે, હાલ ચોકન બતાવું ગયો તમને.
કાઢો કે ખોલો.
ના ના, હાલ નહીં, હવે હવારમાં આવજો. અત્યારે અડધી રાતે જો બધું ખોલું હું.
આ છોકરોમાં રીહોણો રીહોણો હો.
મારે લુગડો બતાવો કે મારે કાલ લેવા જવાનું હો.
અત્યારે નહીં યાર, અડધી રાતે તમે અડધી રાતે હેરાન કરો છો. મેં હવારમાં આવજો તો હવાર હું તમને બતાવે.
બતાવો બતાવો.
ના ના, અત્યારે યાર ઊંઘવાનો ટાઈમ તે કેટલા વાગે જો.
હા રાહુલભાઈ, મને તો તમારા ઘરમાં આ થેલી નવી લાગે, તમે તિજોરીની ખોટી વાત કરો.
લે આ થેલી તો અમારી છે, આ થેલી અમારી છે.
મારો હા,
જોજો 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 વારું.
હું લાયો, હું આ લુગડો જોવા આવ્યો.
આ તો પૂરું થઈ ગયું.
આ મારો જ છે. આ છોકરાઓને લાવ્યો ને જો આ જ લુગડો તો
એટલે એ તમારી ચોય હું મેહોણા લઈને આવ્યો યાર.
ના આપલા વિજુભાઈ ઘેર બેઠો હતો ને એટલે આ થેલીથી ગાયબ થઈ છે.
હારી કાકા મારો
ના ના યાર,
આ
લુગડો.
મેહોણા લઈને આવ્યો.
આયરી છે, આ થેલી જ હતી.
આ લુકડો જ હતો.
કાકા, મારા વટ પડશે કાલ તો.
હા, તારે વટ પડી જશે હો. આ એની
રાહુલ, તમે સાચું બોલો,
ના યાર, હું મેહોણા લઈને આવ્યો હતો.
સાચું બોલો, નકર રોડવાળી માતા ના હમ તમને.
હા, આ એની જ હતી.
હા હા, મેં લીધી હતી બરોબર.
સાચું બોલો.
કરવા બા વિજુભા બે જણા બેઠા હતા તો
તો
હા,
તે બે જણા વાતે વર્યા હતા. હું વળી કોઈ ઠેલીમાં શું હતું જોવા લઈને આવ્યો હતો ઘેર. મને ખબર નથી કે મેં કપરો આખું તે લઈને આવ્યો.
જોયું જોયું કડવાભા, જોયું?
હા, મારે તો હજુ એક થેલી તો નહીં મળી.
પેલી વાત ભૂલતા નહીં હો દંડની.
એ તો હું તમને ખવડાવી દે, કોણની ભૂલ જરૂર ગોટા તમને ખવડાવી દે.
હા, એ ના ભૂલાય. જો કડવાભા, આ રાહુલિયાની એક જોડી તમારી આ
હા,
કાકા,
ચંદનિયાની મેં લઈ આલી. હવે તમે હે ને પેલી મહેન્દર વાળી જોડી હે ને તમે તમારી જાતે
કાકા, મારે કોઈ બીજી જોડી.
ઉભો રે કે યાર. આ એ નહીં, આ ઓમને કે આવી ચોરી ના કરાય. મારા છોકરા આ રાતી હું લઈને રોજ ચોરી કરાવી, અમે લઈને આવ્યા. છોકરો મારે કેટલા વાગે દીધે હેરાન, મને હેરાન કર્યો. આવું કોઈ કરતા નહીં, ઓઠો વોઠો લઈને ના
ચોરી નથી, ચોરી નથી કરી,
ચોરી નથી
જવાય.
એ સબકલું કર્યું તું.
કરી, પણ હું જોવા માંગતો હતો કરવા બા આવક નહીં આવતા ઘેર જોવા.
તમે પોણી પીઓ. હા,
પણ આવી રીતે ના લઈ જા. મારા વાળે રાતે આમ હેરાન હેરાન કરી
મેન જો,
કાકા, હવે હેડો ક
નાખ્યો.
મેન ચોર તો
હાલે હેડો ઘેર
હેડો
માર વાત
હેડો.
ક વાર
સાંભળો,
હા કયો.
બીજી જોઈ લેવાની.
માર વાત સાંભળો. તમે મહેન્દ્ર ને હે ને પકડી લેજો, બરોબર? હવે હે ને પેલો દંડ ભૂલતા નહીં.
એ તો હું તમને ખવડાવી દે, પણ હવે
હા,
આનો દંડ હું દંડ હું રાખ્યો તમે?
એક જોડી હજુ એમને નહીં વધારે કહેવાનું બધું દંડનું
ના
હાલો કાકા,
બંડનું.
સારું હો. લે હલો, હું મારે
એ હારું, આવજો.
હેડો.
ઘેર જાઉં, તમે તમારી રીતે બીજી.
અલે આજુબા ઉભા, દંડ હું રાખ્યો?
એટલે તમે દોડ્યા મહેન્દ્ર ને બે, એટલે મેં તમે કહ્યું, મને 100% ખબર હતી કે કદી દિવાળીમાં લુગડો લાવતા નહીં, ધોતિયો ધોતિયો પહેરી પહેરીને ફરે અને અમારે બધા નવી નવી થેલીઓ લઈને તો દોડ્યા તોય.
હા, વાત સાચી હે.
મને 100% ખબર હતી કે તમે ધોતી પહેરો તો આ કપડો હું જોઈ ગયો તો આ વાદળી કલરની લાલ થેલીઓ, એટલે હે ને મને ખબર પડી ગઈ, ડાઉટ ગયો તો.
હા, બરોબર.
એટલે હવે કોઈ નહીં, ગોટા ખાવા હોય ને તો મેં દંડમાં ગોટા કીધા હતા, બરોબર?
હા હા
તો ખાવા હોય તો આવી જજે, હવે માર નોમ ના દે તું હો.
હાલ તો હું આવી જાય ચોક્કસ. હા
અને એક વાત વાપરી લેજે, આજ તો બચાયા, પણ હવે રોજ રોજ નહીં બચાવું હું.
હા, બોલો. હા, સારું, હવે ભૂલ નહીં કરું.
વાપરી લે, હવે શાંતિ હુઈ જા તું તાર હો.
એ સારું સારું, આજ તો રહી ગયો હજુ પણ બચી ગયા હતા, નકાજ કરવા બાદ ધૂર કાઢી નાખોત મારી. હવે આ ભૂલ કરી એ કરી, હવે ભૂલ કરવી નહીં મારા. હા, એમ કહો દો.
આ પેન્ટ બે નવો લુગડો તો લઈ આલે, કાલ પહેરજે કે કાલા.
માર તો આ નહીં જોતા કાકા, મારે બીજો રૂખડા જોવો હજુ.
અલે આ તને તો કશું લઈ આલવું જ નહીં. લઈ જાવ ઘેર નહીં એ કોકને હાલ દેવો.
તો મારે બીજી જોડી ના જોવો?
આ બધું પસાર પસાર કરી દો.
મારે બી હાલ હેડો બીજી જોડી લેવા.
જા હેઠ, નહીં કશું લઈ આલું. હેઠ લે લે, આ તાર લુગડો લીધે છે લગ નાહી દે. જા લે, જા જા.
માર તો નહીં જોતા, મારે બીજી જોડી જોવો.
હું જા જા, હું હેઠ.
કાકા, મારે જોવો બીજી જોડી, મારે બીજી જોડી જોવો,
અલે આમાં તને બે થાપો મેલે હમણાં.
મારે બીજી જોડી જોવો.
તું આ લુગડો ઘરમાં જજે, જા.
ના, હું તો મારે બીજી જોડી જોવો,
હા જા, આરો જા જા આરો તારે વળી.
મારે બીજી જોડી જોવો,
અલે અલે હમણાં હમોરે હમણાં.
મારે બીજી જોડી જોવો,
જા ઘરમાં જા, લુગડો ને તું ઘરમાં જજે.
મારે હાલ જ જોવો.
અલે
હેડો, મારે હાલ જ જોવો.
દાખલ દાખલ જઈને ધોતિયા પોતે ખેંચ્યા વગર કોકને ઊંઘવા દે. જાય.
મારા હાલ જુઓ.
ના, ના.
હાલ કાકા, મારા હાલ લુગડો જુઓ.
અલ્યા, તે તો રણ કરી નાખ્યું, રણ.
મારા લુગડો જુઓ.
અરે વાણે તો હમણાં માથું નહીં હમણાં.
મારા લુગડો જુઓ. મારા લુગડો જુઓ.
લુગડો લુગડો કરી રહ્યો.
બે મહિને પાછી આ.
અલ્યા,
હા, મારા jaslapur na chhora, હા હા, ચામુંડા સોરું, હા.
લુગડો લઈને દોડા. કેટલો દોડા ગામમાં મને? હે? તમ દોડા તો ગામ.
અરે કાકા, મારું ઘર.
લઈ લે તું લુગડો. તમ દોડા તો મને ગામમાં. અલ્યા, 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 પકડે ચંદન, દોડ ચંદન. દોડ, દોડ, પકડો, પકડો, પકડો. થોડા, અલ્યા, ભાન છોડ. લુગડો લઈને તું દોડે તો, હે? તે ગામમાં ચેલો દોડાય તો મને?
કાકા, ઓય બંધીન મારીએ કાકા.
હે? લુગડો ઘેર બોટો કોને?
કાકા, બંધીન મારીએ. હા હા કાકા, બંધીન મારીએ.
લુગડો તમ લીધો તો? ના,
હા કાકા, બંધીન મારીએ.
લુગડો તમ લીધો તો મારો? હે? આ છોકરાનો લુગડો તમ લીધો તો?
એ તો પછી કાકા હેડો.
એ બોધી દી હે.
હા કાકા, બંધી દી.
બોધી બોધી જાવ ઘેર તને.
તમે મારો નહીં.
ના, મારવાનો જ છે ઘેરથી બોધ.
હેલો કાકા.
હવે જવા દે.
ના કાકા, લેબડે બંધવા ના હોય.
અરે જવા દે, ઘરડું ડોહું હો, જવા દે હવે. કોની દોગોમી હશે ને મરી જશે તો લ્યા.
ના ના, કોઈ મળી જતા લેબડે બંધવા આવે.
અલ્યા જવા દે, તાર લુગડો નહીં આવી ગયો, જવા દે તું હવે. તાર લુગડો નહીં આવી ગયો, જવા દે. અલ્યા જવા દે કને તું.
કાકા, છોડવું જ નહીં ને.
અલ્યા
કાકા, છોડવું જ નહીં.
છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ.
ના લુકડો મળ્યા તો બાદ.
હેડ કર હજુ પણ. હેડ કર. ઘેર જઈને લુગડો આવી ગયો તો ઘેર ખેંચવો નહીં.